નમસ્કાર મિત્રો, તમારું એકવાર ફરીથી સ્વાગત છે. આજે અમે તમને એવી વિશેષ રાશિઓ વિશે જણાવવાના છીએ જેમનું ભાગ્ય વર્ષ બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધી ઊંચાઈ પર રહેવાનું છે. ભગવાન શનિદેવની કૃપાથી આ રાશિના જાતકોના જીવનમાં અનેક શુભ પરિવર્તનો આવશે, જેનાથી તેમની કિસ્મત નવી ઊંચાઈઓને હુશે. હા મિત્રો, બાર રાશિઓમાંથી કેટલીક ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવાની છે, કારણ કે શનિદેવ તેમની પર વિશેષ કૃપા વરસાવવાના છે. આ સમયગાળા દરમિયાન આ નસીબદાર જાતકોને મોટો આર્થિક લાભ, સફળતા અને અપાર ખુશીઓ પ્રાપ્ત થશે. આ સમય તે માટે અત્યંત શુભ રહેશે અને તેમનું આખું જીવન સુખમય બની જશે. હવે સવાલ એ છે કે આશીર્વાદ કઈ રાશિઓને મળવાના છે? આ વિડિયોમાં અમે તમને આ વિશે વિગતવાર માહિતી આપવા જઈ રહ્યા છીએ. વિડિયોને અંત સુધી અવશ્ય જુઓ અને અમૂલ્ય માહિતીને ચૂકી જશો નહીં, કારણ કે આ માહિતી નસીબદાર જાતકો માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. વિડિયો શરૂ કરતા પહેલા એક નમ્ર વિનંતી છે કે જે કોઈ શનિદેવમાં શ્રદ્ધા રાખે છે તેઓ આ વિડિયોને એક લાઇક જરૂર કરે અને કમેન્ટ બોક્સમાં જય શનિદેવ લખીને પોતાની ભક્તિ દર્શાવો. આથી શનિદેવની કૃપા તમારા પર બની રહેશે. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી તમને આવા જ રુચિકર અને શુભકારી વિડિયોની માહિતી મળતી રહેશે. હવે જાણીએ કઈ રાશિઓનું ભાગ્ય બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધી સૌથી વધુ તેજસ્વી રહેવાનું છે. જેમ કે તમે જાણો છો, હિન્દુ ધર્મમાં અનેક દેવદેવીની ઉપાસના કરવામાં આવે છે અને શનિદેવનું મહત્વપૂર્ણ સ્થાન છે. શનિદેવને ન્યાયનો પ્રતીક માનવામાં આવે છે. તેઓ દરેક વ્યક્તિને તેમના કર્મો પ્રમાણે ફળ આપે છે. શનિદેવ સૂર્યદેવના પુત્ર છે અને તેમને કર્મફળના દાતા માનવામાં આવે છે. તેઓ જ મોક્ષ પ્રદાન કરનારા એકમાત્ર દેવતા છે. ઘણા લોકો શનિદેવથી ડરે છે, પણ વાસ્તવમાં શનિદેવ માત્ર ન્યાય કરે છે અને પ્રકૃતિમાં સંતુલન જાળવી રાખે છે. તેમની કૃપા માત્ર સત્ય અને સદકર્મની પંથે ચાલનારા લોકો પર રહે છે, પરંતુ અનૈતિક કાર્યો કરનારા, અન્યાય કરનારા અથવા ધર્મ વિરુદ્ધ કૃત્ય કરનારા લોકો પર તેઓ દંડ પણ આપે છે.
હવે તે સમય આવી ગયો છે જ્યારે શનિદેવની વિશેષ કૃપા કેટલાક રાશિ જાતકો પર વરસવાની છે. બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધી આ રાશિના જાતકોના જીવનમાં અપાર સમૃદ્ધિ, ધન, સફળતા અને ખુશીઓની વર્ષા થવાની છે. તો કઈ છે આ ભાગ્યશાળી રાશિઓ? કોઈકની કિસ્મત આકાશમાં ચમકવાની છે તો કોઈનું જીવન બદલાઈ જવાનું છે. આ બધું આજના વિડિયોમાં ખુલાસો કરીશું. વિડિયોને અંત સુધી જુઓ અને મહત્વપૂર્ણ માહિતી અન્ય લોકો સાથે પણ શેર કરો. જય શનિદેવ. આ ભાગ્યશાળી રાશિઓમાં જે પહેલી રાશિ આવે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે આવનારો સમય અત્યંત શુભ સાબિત થવાનો છે. ભગવાન શનિદેવની અસીમ કૃપાથી વર્ષ બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધીનો સમય તમારા જીવનમાં અનેક સકારાત્મક પરિવર્તન લઈને આવશે, જેનાથી તમારું જીવન આનંદમય અને સમૃદ્ધ બનશે. આ સમયગાળો તમારા માટે ખૂબ મહત્વપૂર્ણ રહેશે, કારણ કે આ દરમિયાન તમારી આર્થિક સમસ્યાઓમાંથી મુક્ત થવાના યોગ છે. જો તમે નવા ઘર ખરીદવાનું સપનું જોઈ રહ્યા છો, તો આ સમય દરમિયાન તે પૂરું થવાની પૂરી શક્યતા છે. ખાસ કરીને વેપારીઓ માટે આ સમય અત્યંત લાભદાયક સાબિત થશે, કારણ કે વ્યવસાયમાં જબરદસ્ત વૃદ્ધિ જોવા મળશે. ઉપરાંત આકસ્મિક ધનલાભના યોગો પણ બની રહ્યા છે, જેનાથી તમારા આર્થિક પરિસ્થિતિમાં વધુ મજબૂતી આવશે. તમારા અધૂરા કાર્યો પૂર્ણ થવાની સંભાવના છે અને સુખસુવિધાઓનો લાભ મળતો રહેશે. તેનાથી વધુ મહત્વની બાબત એ છે કે તમારા જીવનમાં કોઈ ખાસ વ્યક્તિનો પ્રવેશ થશે, જે તમારું ભાગ્ય સંપૂર્ણ રીતે બદલાવી દેશે. આ પરિવર્તન તમારા માટે અત્યંત શુભ સાબિત થશે. ટૂંકમાં કહીએ તો કુંભ રાશિના જાતકો પર ભગવાન શનિદેવની વિશેષ કૃપા વર્ષ બે હજાર પચીસથી બે હજાર પચાસ દરમિયાન રહેશે. આ સમય તમારા માટે એક સોનેરી યુગ જેવો સાબિત થશે, તેથી આ અવસરનો વધુમાં વધુ લાભ લો. આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ રહેવાનો છે. ભગવાન શનિદેવની વિશેષ કૃપાથી વર્ષ બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધીનો સમય તમારા જીવનમાં અનેક સકારાત્મક પરિવર્તન લઈને આવશે. આ અવધિ દરમિયાન તમને જીવનના દરેક ક્ષેત્રમાં સફળતા મળશે અને શનિદેવની કૃપાથી તમારા બધા દુઃખ, પીડા અને મુશ્કેલીઓ દૂર થઈ જશે. આર્થિક દૃષ્ટિએ પણ આ સમય ઘણો લાભદાયી સાબિત થશે, જેના કારણે ધનસંપત્તિમાં વૃદ્ધિ થશે.
તમારા જીવનમાં અપાર ખુશીઓ આવશે અને શનિદેવની કૃપાથી તમારું જીવન સમૃદ્ધિથી ભરાઈ જશે. જે પણ મુશ્કેલીઓ અત્યાર સુધી તમારી સફળતાના માર્ગમાં અવરોધ બની રહી હતી તે દૂર થઈ જશે. ઉપરાંત તમને તમારા કરિયરમાં પણ જબરદસ્ત સફળતા મળશે અને મનપસંદ નોકરી મળવાની શક્યતા રહેશે. દરેક તરફથી શુભ સમાચાર મળવાના છે, જેનાથી તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. વાહન પ્રાપ્તિની પણ સંભાવના છે, જે આ સમયને તમારા માટે વધુ શુભ બનાવે છે. જીવનના દરેક ક્ષેત્રમાં ઉન્નતિ થશે અને શનિદેવની કૃપાથી તમારા બધા કામ સરળતાથી પૂર્ણ થશે. આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે, કર્ક રાશિ. મિત્રો, ભગવાન શનિદેવની અપાર કૃપાથી કર્ક રાશિના જાતકો માટે વર્ષ બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધીનો સમય અત્યંત શુભ સાબિત થવાનો છે. આ સમયગાળા દરમિયાન તમને નોકરી સંબંધિત નવા અવસરો મળી શકે છે. ખાસ કરીને વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ અનુકૂળ રહેશે, કારણ કે ઓછા મહેનતે પણ તેમને ઉત્તમ રોજગાર મળવાની શક્યતા છે. સાથે જ પ્રેમજીવનની દ્રષ્ટિએ પણ આ સમય અત્યંત શુભ રહેશે. લગ્ન જીવનમાં સુખ સમૃદ્ધિ ટકી રહેશે અને તમારા તમામ કાર્યો સફળતાપૂર્વક પૂરા થશે. જો તમારા કોઈ રૂપિયા ક્યાંક અટવાઈ ગયા હોય તો તે પણ આ સમયગાળા દરમિયાન પરત મળવાની મોટી શક્યતા છે. આર્થિક દ્રષ્ટિએ પણ આ સમય કર્ક રાશિના જાતકો માટે લાભદાયક સાબિત થશે. તેથી આ અવસરને સંપૂર્ણ રીતે ઉપયોગમાં લો અને આ સુવર્ણ સમય વેડફવા ન દો. ભગવાન શનિદેવની વિશેષ કૃપા બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધી કર્ક રાશિના જાતકો પર બની રહેશે. આ સમયગાળા દરમિયાન શનિદેવ તમારું જીવન ખુશીઓથી ભરી દેશે. આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે, સિંહ રાશિ. હવે આપણે સિંહ રાશિના જાતકોની વાત કરીએ, જેઓ માટે આવતા વર્ષોમાં ખૂબ જ લાભકારી સાબિત થશે. ભગવાન શનિદેવની વિશેષ કૃપાથી વર્ષ બે હજાર પચીસથી બે હજાર પચાસ દરમિયાન તમારા જીવનમાં અદ્ભુત પરિવર્તન આવશે. આ સમય દરમિયાન શુભ સંયોગો બની રહ્યા છે, જે તમારા માટે અત્યંત શુભ અને લાભદાયી સાબિત થશે. સિંહ રાશિના જાતકોને આ સમયગાળા દરમિયાન કોઈ મહત્વના વ્યક્તિ સાથે મળવાની તક મળી શકે છે, જે તેમના ભાગ્યને સંપૂર્ણપણે બદલી નાખશે. તમારા જીવનમાં સુખ સમૃદ્ધિનો એવો સમય આવશે કે દરેક દિશામાં તમને સફળતા અને આનંદ મળશે.
હવે તમારા જીવનમાં કોઈ પણ પ્રકારનું નુકસાન નહીં રહેશે અને ભગવાન શનિદેવની અપાર કૃપા તમારા પર રહેશે. તમારા નસીબમાં મોટો બદલાવ આવવાનો છે, જેના કારણે દરેક ક્ષેત્રમાં તમને લાભ જ લાભ મળશે. જો તમે વિદેશ જવાની ઈચ્છા રાખતા હોય તો આ સપનું હકીકત બનવાની પ્રબળ સંભાવના છે. ભલે તે શિક્ષણ માટે હોય કે વ્યવસાય માટે, વિદેશ પ્રવાસના યોગ ખૂબ જ મજબૂત છે. આ સમય દરમિયાન તમારી કુંડળીમાં શુભ ગ્રહ સંયોગો સર્જાઈ રહ્યા છે, જેનાથી તમને અપેક્ષિત અને અપાર સફળતા મળશે. ભગવાન શનિદેવની કૃપાથી સિંહ રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ રહેશે અને બે હજાર પચીસથી બે હજાર પચાસ વચ્ચે ઘણી મોટી ખુશખબરો પ્રાપ્ત થશે, જે તમારા જીવનને એક નવી દિશા આપશે. આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે, મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે વર્ષ બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધીનો સમય અનેક શુભ સંદેશાઓ લઈને આવવાનો છે. આ સમય દરમિયાન તમને ઘણી મોટી સફળતાઓ પ્રાપ્ત થવાની છે, કારણ કે ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા પર બની રહેશે. તમારા જીવનમાં અત્યાર સુધી રહેલી મુશ્કેલીઓ અને દુઃખકષ્ટો શનિદેવની કૃપાથી સમાપ્ત થઈ જશે. જો તમે વેપાર સાથે સંકળાયેલા છો તો આ સમયમાં તમને અપાર સફળતા મળશે. તેમજ જેઓ નોકરીની શોધમાં છે તેઓ માટે આ સમયમાં મનપસંદ નોકરી મેળવવાની પ્રબળ સંભાવના છે. આ સમય દરમિયાન તમારા કારકિર્દી ક્ષેત્રે મોટી સિદ્ધિઓ મળશે અને તમારા જીવનમાં મોટા બદલાવ આવશે. મિથુન રાશિના જાતકો માટે આ સમય અત્યંત લાભદાયક સાબિત થશે, કારણ કે તમારા ચારેય તરફથી શુભ સંદેશાઓની વર્ષા થવાની છે. ટૂંકમાં કહીએ તો આવનારો સમય તમારા માટે અનેક ખુશીઓ લઈને આવશે. ભગવાન શનિદેવની કૃપાથી તમારા જીવનમાં નવા અવસરોના દ્વાર ખુલી જશે અને તમને મોટી સફળતાઓ મળશે. આ શુભ અવસરનો પૂરો લાભ લો અને તમારું ભવિષ્ય વધુ ઉજ્જવળ બનાવો. આ યાદીમાં જે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે, મકર રાશિ. મકર રાશિના જાતકો માટે પણ આ સમય અત્યંત શુભ સાબિત થવાનો છે, કારણ કે ભગવાન શનિદેવની કૃપાથી બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધીનો સમય લાભદાયક રહેશે. તમે તમારા દરેક પ્રયત્નોમાં સફળતા પ્રાપ્ત કરશો અને કાર્યસ્થળે સહકર્મચારીઓ તરફથી તમારે પૂરતું સહયોગ મળશે. પરિવારનું વાતાવરણ પણ સુખમય રહેશે અને વરિષ્ઠ સભ્યોના આશીર્વાદ તમારે પ્રાપ્ત થશે.
આર્થિક રીતે પણ આ સમય મકર રાશિના જાતકો માટે ખૂબ જ સકારાત્મક રહેશે. આ દરમિયાન કોઈપણ પ્રકારની નાણાકીય તંગી દૂર થઈ જશે અને તમારે સારો આર્થિક લાભ મળશે. જે લોકો નોકરીની શોધમાં છે તેમના માટે આ સમય મનપસંદ નોકરી મેળવવાનો શ્રેષ્ઠ અવસર સાબિત થશે. સરકારી નોકરીમાં રહેલા લોકો માટે પણ આ સમયગાળા દરમિયાન પ્રમોશન મળવાની શક્યતા છે. આ સમય તમારી ઈચ્છાઓ પૂર્ણ કરવા અને નવી ઊંચાઈઓ સર કરવાના સુવર્ણ અવસરો લઈને આવશે. મકર રાશિના જાતકોને આ સમયગાળા દરમિયાન ચારે બાજુથી શુભ સમાચાર મળતા રહેશે, જેનાથી તેમનું જીવન સોના જેવું ચમકશે. આ યાદીમાં જે સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે કન્યા રાશિ. હવે આપણે કન્યા રાશિની વાત કરીએ, જેઓ માટે આવનારો સમય અત્યંત શુભ સાબિત થવાનો છે. ભગવાન શનિદેવની વિશેષ કૃપાથી વર્ષ બે હજાર પચીસથી બે હજાર પચાસ દરમિયાન તમારા જીવનમાં અનેક સકારાત્મક પરિવર્તનો આવશે. હા મિત્રો, આ સમય દરમિયાન શનિદેવની કૃપાથી તમને ચોક્કસથી લાભ મળતો રહેશે. ઘર પરિવારમાં સુખ સમૃદ્ધિ વધશે અને આર્થિક રૂપે પણ આ સમય ખૂબ જ લાભદાયી સાબિત થશે. જો તમે કોઈ ઋણ અથવા દેવું લીધું હોય અને તેનાથી પરેશાન હોય, તો આ સમય દરમિયાન તમે તેમાંથી મુક્ત થવાના પ્રબળ યોગ બની રહ્યા છે. ઉપરાંત, જો તમે નવું વ્યાપાર અથવા કોઈ નવું કામ શરૂ કરવાની યોજના બનાવી રહ્યા હોય, તો આ માટે આ શ્રેષ્ઠ સમય રહેશે, કારણ કે આ સમયગાળામાં તમારી આર્થિક સ્થિતિમાં નોંધપાત્ર સુધારો થશે. તમારા ઘરમાં શાંતિ અને સુખ સમૃદ્ધિ રહેશે અને તમને દરેક દિશામાંથી આર્થિક લાભ મળશે. ખાસ કરીને વેપારીઓ માટે આ સમય અત્યંત અનુકૂળ સાબિત થશે. વેપારમાં ધમાકેદાર વૃદ્ધિ થશે, જેના કારણે તમે અગાઉ કરતાં વધુ નફો કમાશો અને તમારો ધંધો ઝડપથી આગળ વધશે. ઉપરાંત, જો તમે લાંબા સમયથી ઘર ખરીદવાનું સપનું જોયું હોય, તો હવે તે હકીકત બની શકે છે. આશય એ છે કે કન્યા રાશિના જાતકો પર ભગવાન શનિદેવની વિશેષ કૃપા વર્ષ બે હજાર પચીસથી બે હજાર પચાસ દરમિયાન બની રહેશે, જેનાથી આ સમય તમારું જીવન બદલાવી શકે છે અને તમારા માટે અત્યંત શુભ સાબિત થશે. હા મિત્રો, આ યાદીમાં આઠમી ભાગ્યશાળી અને સુખદાયક રાશિ આવે છે તુલા રાશિ. હવે આપણે તુલા રાશિના જાતકોની વાત કરીએ, જેમના માટે આવનારો સમય અત્યંત વિશેષ રહેશે. ભગવાન શનિદેવની કૃપાથી વર્ષ બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધીનો સમય તમારા જીવનમાં ઘણી મહત્વપૂર્ણ સિદ્ધિઓ લઈને આવશે. આ સમયગાળામાં તમારે દરેક ક્ષેત્રમાં વધુને વધુ આર્થિક લાભ મળશે. જો તમે અગાઉ કોઈ દેવું લીધું હોય તો આ સમયગાળામાં તમે તેનાથી મુક્ત થવાની પૂરી સંભાવના છે. ઉપરાંત, તમે જે મહેનત અત્યાર સુધી કરી છે તેનું સકારાત્મક પરિણામ હવે સ્પષ્ટપણે જોવા મળશે. તમારા વ્યવસાય અને ધંધામાં અપ્રતિમ વૃદ્ધિ થશે અને તમારું કામકાજ ખૂબ જ સારા ગતિએ આગળ વધશે. લોકો તમારી કાર્યકુશળતા અને કુશાગ્ર બુદ્ધિની પ્રશંસા કરશે. હા મિત્રો, તમે તમારા ક્ષેત્રમાં ઝડપથી ઉન્નતિ કરશો અને વેપારમાં જબરદસ્ત લાભ પ્રાપ્ત કરશો. સમાજમાં તમારું માનસન્માન વધશે અને તમારા મિત્રો પણ દરેક પગલે તમારો સાથ આપશે. તુલા રાશિના જાતકો માટે આ સમય દરમિયાન શુભ ગ્રહયોગો બની રહ્યા છે, જે તમારા માટે અત્યંત લાભદાયી સાબિત થશે. ભગવાન શનિદેવની કૃપાથી તમારે જીવનમાં નવી ઊંચાઈઓ સર કરવાની તક મળશે. તેથી આ શુભ અવસરનો પૂરો લાભ ઉઠાવો અને તમારું જીવન સમૃદ્ધ અને સફળ બનાવો. મિત્રો, ભગવાન શનિદેવની વિશેષ કૃપાથી આ તમામ રાશિઓ માટે બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધીનો સમય શુભ રહેવાનો છે. આ સમયગાળા દરમિયાન આ રાશિના જાતકોને અનેક સારા સમાચાર મળશે. આર્થિક સમૃદ્ધિ, ધન લાભ અને સફળતાના નવા નવા અવસરો તેમના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે. ભગવાન શનિદેવના આશીર્વાદ આપ સૌ પર બન્યા રહે. જો તમે સાચા મનથી શનિદેવના આશીર્વાદ મેળવવા માંગતા હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ અવશ્ય લખો અને આ વિડિયોને લાઇક અને શેર કરો. જય શનિદેવ.